ઘરે ઘરે નળથી પાણી પહોંચાડવાના રાજ્ય સરકારના દાવામાં ફરી એકવાર ધજાગરા ઉડ્યા છે. વાત છે પાટણ જિલ્લાની કે જ્યાં અંતરિયાળ વિસ્તારમાં સ્થાનિકો આજે પણ પાણી માટે આમ તેમ ભટકી રહ્યા છે. શંખેશ્વરના નવી કુંવર ગામમાં ઘરે ઘરે નળ તો છે, પરંતુ નળમાં પાણી નથી આવતું. આ ગામમાં છેલ્લા ત્રણ મહિનાથી પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. ગામ લોકોની માંગ છે કે સરકાર પાણીના સંપનું સમારકામ કરાવે અને સમસ્યાનું નિરાકરણ લાવે.
આ ગામમાં પાણીની બહુ સમસ્યા છે. અમે સ્કૂલે જઈએ છીએ, પાણી ભર્યા વગર જઈએ છીએ અને સ્કૂલે જઈને ઘરે આવી છે છૂટીને, એટલે મમ્મી તરત બેડું પકડાઈ દે છે, ટેન્કરે જાઓ, અને ટેન્કરે બહુ ધક્કા મારી હોય છે, એટલે પાણી ભરાય ના ભરાય એટલે અમે વળતા આવી જઈએ છીએ.
અત્યારે અમારે પાણીની બહુમાં બહુ તકલીફ છે. હું આંગણવાડીમાં નોકરી કરું છું તેડાગર સાથે, તો એને પાણી હું છોકરાને બાળકોને ક્યાંથી લાવીને પીવડાવું? ચાં ચાં શેમમાં ભરવા જાઉં તો હું પાણી પીવડાવું? હવે છોકરા તેડવા જાઉં કે પાણી પીવડાવું કે નાસ્તો બનાવું? તો અમારે સરકાર આ પાણીની વ્યવસ્થા કરજો.
હવે આ પાણીના ટેન્કરની માણસને વાટ જુએ છે, ઢોરાને તો પીવાનું મળતું જ નથી. અત્યારે આ ઢોર, આ માણસ જ ડોસ્યો જુઓ તમે, આ ગામની હાલત જુઓ. છેલ્લી બે અઢી મહિનાથી આજની આ તકલીફ છે. કોકને મળે ને કોકને નાઈ મળે એવી રીતનું પાણી છે અત્યારે.